નમસ્કાર મિત્રો, 24 બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને ગેડિયા ગામથી અત્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે, જે ગેડિયા ગામમાં સિકંદર ખાન જે ઉમેદવાર ઊભા હતા તેમનું વિજય થયો છે અને આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરશી. મોબાઈલ પકડો, મોબાઈલ પકડો. આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ. નમસ્કાર મિત્રો, 24 બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને તમે મારી પાસે જે ઉમેદવાર જોઈ રહ્યા છો તે ગેડિયા ગામના છે. આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરીએ. સિકંદરભાઈ, તમે ગેડિયા ગામથી ભવ્ય જીત તમારો થયો છે, તમે શું અમારા ચેનલની માધ્યમથી તમે શું મેસેજ આપવા માંગશો?
પહેલાં તો હું મારા ગામનો ખૂબ આભાર માનું છું કે ગામે મારા કામની કદર કરી છે. અને મહત્ત્વની વસ્તુ એ છે કે ભલે ચૂંટણી લડવાવાળા મારા ભાઈઓ જ હતા સામે, પણ મારા ગામે મારી કદર કરી, એનો બહુ ગામનો ખૂબ ખૂબ આભાર.
તો જો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સિકંદરભાઈ અત્યારે ગામનો જે વાત કરતા એમાં ભાવુક થઈ ગયા છે અને ખાસ અપડેટ એ છે કે ગેડિયા ગામથી સિકંદરભાઈનો અત્યારે ભવ્ય વિજય થયો છે. ધન્યવાદ.